એમ ધોળી જમણી વસાવી દીધી મારા બાપ વસરામની દેવી. હું કીકલો યાજ ગયા માં ધોળી જમણી વહાડું મરી નાચ દીધી. અમારી વસ્તી, મારા મગનિયાની વસ્તી આવડી આ જગ્યામાં હું આપે કીકલો કીકલાની દેવી આ જગ્યામાં ધોળી જમણી વગાડું. અને મારા વસરામ મારા કીકલાનો એક તાર કરી, એક સુર કરી ધોળી જમણી આ જગ્યામાં વસાવી અને મારી વસ્તી માંગે એમ ન કરી દઉં ને તે મને કીકલાના ભાગલાની દેવી હગત ખોડિયાર સાઉન્ડ ના ખોટ લાગી જાય બટા. મારી પાંચ તલાવડાની જગ્યાની હાલ હાલ મારા કાળુ ભુવારી સાંભળો મારી મગનની વસતી આ જગ્યામાં માગો ઈમ કરી દઉં કીકલાની દેવી મારી નાચ દેવી. કોઈ જાગતા મહણિયા આવે મારી નાચ દેવી, પાણી ઘોણે પીતી પાછી પડી જા. મને કીકલાની દેવી, મને વસરામની દેવી, મને મગનની દેવી નું ખાધું હરામ થઈ જાય. હાલ હાલ મારા ગુણિયા મારી દેવીનો, મારી કીકલાની દેવીનો પાળું બનને બધા દેવી. એક મારી કીકલાની દેવીનો પાળું બન ને મારી બોલીનો ગ્રાહક બન. અને આવડી આ જગતની માલપા મારી અધૂરી છે ને, મારા વસરામની દેવી મારા કીકલાની અધૂરી છે ને ભાઈ, મારી ધોળી જમણી અધૂરી ગતિ મેળવી નું કાવું મેળવી આવડી આ જગતની માલપા મારી વસ્તી માંગે એમ નો કરી દઉં. મને હગતડી, મને ખોડિયાર, મને સાઉન્ડ ને મને કીકલાની દેવી ને કોઈ માને મારી લાજ.
મને ધોળી જમણીની અસુર ગતિ એ મને વછરામની દેવી, મને મગનની દેવી ને લાવો લાવો મારી વસતી અગદી આ જગ્યા મામીણિયા મોતીની ભાત બતાવું મરીના. ધોળી જમણીની અસુર ગતિ મારી માં હગતણી મારા બાપ કીકલાની દેવી ને ઈ મગન દાદાના કુળની માલવા ગુણુભાઈ કાળુભાઈ આવડી આ જગતની માલપા અહીંયા દેવી આવીને બે કે સાંભળો જ મારા ગુણિયા, એ મારી બોલીનો પાળું બોલ ને આ જગ્યામાં પાંચ તલાવડાની જગતની માલપા મારી દેવીની અધૂરી ગતિ છે. આ જગ્યામાં ભૂલનો સુધારો કરી અને કીકલાની દેવી હાશી વાર્તા બતાવું, હાશી વાર્તા મંડાવું હગત ખોડિયાર સાવણ ને. તેથી મગન દાદાના કુળની માલપા એવા ગુણુભાઈ કાળુભાઈ દેવીના બોલીના પાળું બન્યા, એના ગરાગુ બન્યા. કીધું છે ને કે હાસા હસડા હોય ને ભાઈ, જે દેવીના રંગની માલપા રંગાઈ ગયેલા હોય, દેવીની વાતો સમજતા હોય, દેવીની રાહ રતી કાંઈક પડી હોય ને ભાઈ, એની પાસે દેવી આવીને વાર્તા માંડે છે કે આ ખેડો છે ને એ મારી દેવીની અધૂરી પૂરી કરી દેશે હો. નકર એવા કંઈક હોય પણ જગ્યામાં પાળું કોને બનાવે? જે અધૂરી ગતિ પૂરી કરાવે ને ભાઈ, એવા સતણ માણા હોય ને ભાઈ, એની પાસે આવીને દેવી વાર્તા મંડાવે. અમારી અધૂરી બોલી પૂરી કરી બેટા. આવડી આ જગ્યામાં તું નબળ છે, તું એકલ છે, મને ખબર છે, પણ તારા ભવના દુખડા ભાંગી અને મારા ગુણિયાના ભાગલેથી કહવા દાવ મગનિયાની દેવી અને મારી મગનિયાની વસ્તીનો ઓરતો મેલું ને એમને કીકલાની દેવીને હગત ખોડિયાર મને સાવણને માનીશ નહીં.
સદળ માળાની માયા મેલાય નહીં, મારા બાપ કીકલાની દેવી વસવાસી હશે તને. તેથી અમારા ગુણુભાઈ વાત કરે, મારી જોજે હો, એમાં મગનિયાની દોઢ વસ્તી છે. આ જગ્યામાં મને ગુણિયાને શેતરતી નહીં હો, મારા બાપની દેવી, મારા બાપ કીકલાની દેવી. ઈ તેથી મગન દાદાના પાળું બની અને આ ધર્મ સુધી ઈ પોગાડ્યા અમારા ગુણુભાઈ કાળુભાઈ આવડી આ જગતની માલપા. મારા દાદા વશરામ વાત માંડે, મારા દાદા વશરામ આ જગ્યામાં હાસો વ્યવહાર ગયો મારા બાપ વશરામ. જેમ મારા મગનિયાના ખાના લઈ જાવ, મારા દાદા મગનના ખાના લઈ જઈ મારી અધૂરી પૂરી કરી આ જગ્યામાં. મારી વસ્તી માંગે એમ નો કરી દઉં, મને કીકલાની દેવી ખોટ લાગે. મારી વસ્તી નો વાલો હામો નો મને કીકલાના ભાગલાની દેવી માને નહીં. ઈ ધર્મ સુધી પાળું બની મગન દાદાના ખાને લઈ ગયા. આવડી આ જગ્યામાં અધૂરી પૂરી કરી મારા દાદા મગનની. અને ઈ દેવીએ વાર્તા માંડી. મારી સજણ નાયત કીધું છે ને, મારી ગણિયલ લાજ, મારી ગંગાજી, મારો ગંગાજીનો ઘાટ કહેવાય. મારી નાચ છે ને જઈ વાળ છે, જીવાઈ ગયા હોય, ખંભાતી લોક લાગી ગયા હોય ને ભાઈ, અને મારી નાયત આવીને હાકલ કરે ને દેવી પાછી વળે.
ઈ મારા દાદા જાતમાલની દેવીને જાજા જહના જગ્યામાં હાચી વાર્તા મંડાવી. મારા દાદા કેતાની દેવીના જાજા જહના મારી પાવાની દેવી માતરીને અમારા ગુણુભાઈએ વાત કરી કે પછી પછી દીના વાણા વે આવડી આ જગતની માલપા આ અમારું હોનમી હગું છે, હવા શેરનો હાયરો છે, બીજું તો કાંઈ નહીં, પણ દેવીના જે કાશી આવડી આ જગતની માલપા કદાચ કોઈનું હારું થતું હોય ને, હા હા, દેવી પાસે હાસી વાર્તા મંડાવે આવડી આ જગ્યામાં. ગુણુભાઈ વાત કરી કે આ જગ્યામાં દેવી કે એનું કાયદાનું પાલન થવું પડે, તો દેવીનો રસ્તો અમે નાથીલા આવડી આ જગ્યામાં કરાવી. 500 500 વરાની માંગણી હતી, 500 500 વરાની જડું થઈ જઈ હતી ધોળી જમણીની. આ પાંચ તલાવડા કહેતા વણોદી આકલનું મારા બાપ કીકલાનું ધામ કહેવાય, મારા બાપ વસરામની વસ્તીનું ધામ કહેવાય. કાળુ બુવા પાસે આવીને દેવી વાત માંડે, મારા કાળુ ભુવા, મારી હગતડી મારા વસરામિયાની દેવીનું વેળું ભાંગના મારા દીકરા. અમારા સેવક આવડી આ જગ્યામાં મારા મગનિયાની દેવીની વાહેર વાત કરો, મારા વસરામનું મારી હગતડીનું આ જગ્યામાં વેળું છે ને ભાંગી નાખો. આ જગ્યામાં જો મીણિયા મોતીની ભાજ ન પડાવી દઉં અને મારી વસ્તી માથે દુઃખ છે, મારી વસ્તી માથે મેણું છે, મને એકલાની દેવીને ખબર છે. આ જગ્યામાં કોઈ રોતા આવે, કોઈ મારી વસ્તી રોતી આવે, કોઈ દુખી હશે, કોઈ વાંજે હશે, કોઈ મેણાના મારેલા હશે, મને હગત ખોડિયારને ખબર છે, મને કીકલાની દેવીને ખબર છે. રોતાના આવડા નો નુખી નાખું નથી, મને હગત ખોડિયારનું ખાતું ખોટ લાગી જાય. આ જગ્યામાં મારી નાત વાત કરે, કાળુ બુવા વાત કરે, મારા ગુણુભાઈ વાત કે મારી આવડી આ જગ્યામાં તારી હગતડીનું મારા બાપ વસરામનું વેળું કેમ ભાગે? કે 500 વરાની જડું થઈ જાય, એ લાવો મારી ધોળી જમણીની, મારા અસુર ગતિ છે, મારી અધૂરી છે.
જેમ મારા કીકલાના નબળા ભાગલે આવી હતી ને, જેમ ધોળી જમણી વારો ગૌરાયો તો અને મારા કીકલાના નબળા ભાગલે આવી હતી, એમ આ જગ્યામાં મારી હગતડી મારી વસરામિયા આવડે આ જગતની માલપા ધોળી જમણી લાવો. અને આ જગ્યામાં તમારા મનની નો કરી દઉં ને, મને કીકલાની દેવીને માનશો નહીં. એક દી આ જગ્યામાં હું કીકલો ધોળી જમણી લાવું મારી નાત રી રી રી. મારા કીકલા વિશ્રામિયાનો એક સુર કરી ધોળી જમણી આ જગ્યામાં લાવી. કોને રહ્યું ધામ નો રસાવું મને હગતડી ખોડિયાર ને માને. તેથી આવડી આ જગ્યામાં દેવીએ વાર્તા માંડી, જોજે હો મારી વિશ્વાસી પંખીડાને છેતરતી નહીં. તેથી ધોળકાની જગતની માલપા એ ધોળી જમણી લેવા ગયા. તેથી ધોળકાથી એ ધોળી જમણી લઈ મારા બાપ કીકલા, મારા બાપ વસરામ, દામનગરની જગતની માલપા નાવડિયા પરિવાર, મારી પાવાની દેવી, મારી માતરી, એના આશરે મારી પાવાની દેવીએ વિહામો આપ્યો હતો. ઘડી દો ઘડીનો વિહામો મારા બાપ ખેતાની દેવીએ આપ્યો. મારા બાપ સુખલાની દેવીએ ધોળી જમણીના વધામણા કર્યા હતા. દામનગરની જગતની માલપા મારા બાપ કીકલાની ધોળી જમણી હતી ને, એના વધામણા મારા બાપ ખેતાની દેવી, મારી પાવાની દેવી, મારા બાપ સુખલાની દેવીએ કર્યા. લાવો લાવો મારા કીકલાની ધોળી જમણી દીદી દીદી.
હું ખેતિયાની દેવી, હું સુખલાની દેવી, ધોળી જમણીના વધામણા કરું મારી વસતી. ઈ જામનગરની જગતની માલપા ઓહો ઈ સવજી બુવા સદણનું ઝાડવું કહેવાય. મારી નાય સદણ હોય ને એ સદણના ઝાડવે લાખો પંખીડાનો વિહામો થાય. મારા બાપ ખેતાના ધર્મની માલપા, મારા બાપ સુખલાની વ્યવહારની માલપા, મારા દાદા વેલાની દેવી, ઓહો એની અવસળ પૂતળી કહેવાય. મારા બાપ વેલિયાની ઈ ધોળી જમણીના વધામણા કર્યા હતા કે હામળો મારી વસરામીની વસ્તી, મારા મગનીયાની વસ્તી, એક દી આપે હું સુખલાની દેવી, ખેતીયાની દેવી આ ધોળી જમણીના વધામણા કરી અને આપે કડા કાંડામાં મારી બહેના રાખી અને પાંચ તલાવડાની જગતની માલપા રંગે સંગે જમાડી. અને તો આવડી આ જગ્યામાં ધોળી જમણી વારો નો ગૌરવ તેથી મારા કીકલાના ભાગલાની દેવી, એ મને ખેતિયાની દેવી, પાવાની દેવીનું ખાધું હરામ થઈ જાય બાપ, દેવીનું ખાધું હરામ થઈ જાય બાપ. હા મારી, હા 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 મારા બાપ જેતિયાની દેવી, મારા બાપ કલમણલા લાલ મોડાની દેવી, મારી દુધાળાના નવરંગા માંડવાની દેવી, મારા બાપ જેતિયાની દેવી, મરીના વરડાની જગ્યામાં મારા બાપ જેતિયાની દેવી, મારા બાપા કરમણની દેવી, આ જગ્યામાં મારા બાપ જાતમાલની દેવી વખતે વખતે વાતો કરી હોય કે કીકલાની દેવી, વસરામની દેવીને માંડીને બીજો હિસાબ ન માંડવા દઉં. હું કર્મણની દેવી, હું જેતિયાની દેવી, હું દગાવડી, હું શિકોતેર, હું મેલડી હોબસરી, જો માંડીને બીજો હિસાબ માંડવા દઉં ને મને જાતમાલની દેવી, મને કર્મણની દેવીને એ મને વરડાની જગતની માલપા બેઠી નો બેઠી કહેવાય બાપ, એ મને વરડાની જગત. હા તને દાદા જહલા મારા બાપા કરમણની દેવી તને રાજા જહલાની. બોલ બોલ. ધન સધન મારી. આ જગ્યામાં મારા બાપ વસરામની દેવીએ માંડીને તને ખબર હશે, એક દી છેતરતી નહીં હો મળી. મારી અઢી હજારના પથડાની મારા બાપા કરમણલા લાલ યમોડાની મારી ઉગતા ના ઝંડાની દેવી, મારી દુધાળા ના ગલાલિયા માંડવાની દેવી તને વારી જા. પણ ઈ દામનગરની જગતની માલપા અઢી દંગડીનો ધણી બની જાય. હા મારી, ધન છે ધન મારી. મારી અબળાની મારું ના કરનારા મારા બાપ જાતમાલની. હા દાદા, ધન છે ધન દાદા. યા મારી સનાતનની દેવી જગતનો ધણી મારા બાપ જાતમાં, મારા બાપ જાતમાલના લાલ યોગોડામાં રમનારી મારી ઉગતાના ઝંડાની દેવી તનવારી જા. મારી અમર બોલની બોલનારી. જહો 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 મળી.
મારા બોલની બોલનારી મારા બાપ જાત માલની દેવી.